સુરતમાં એક એવી ચોંકાવનારી ઘટના આવી જે ઘટના સાંભળીને સુરત વાસો તો ઠીક પણ આખા ગુજરાતની જનતા ડરી ગઈ છે વાત કે એ પ્રકારની છે કે સુરતમાં કચરાના ઢગલામાંથી એક માથું જે છે તે મળી આવ્યું છે અને એનાથી પાંચસો દૂરી પર એક રૂમ માંથી માથું મળી આવ્યું છે સપ્ટેમ્બરના રોજ વિસ્તાર પાસેથી વિજયનગર છે તેના પાસે જે કચરાનો ઢગલો હતો એમાંથી અજાણ્યા શખ્સનું ધડ મળી અજાણ્યા શખ્સનું માથું મળવી આવ્યું છે અને પાંચસો મીટર દૂરી પર

સાથે તમને પણ જણાવી દઈએ કે ડીસીપી ભાવેશ રોઝિયાનું નિવેદન પણ સામે આવ્યું છે એમાં નિવેદનમાં કઈક એવું કહેવામાં આવી રહ્યું છે એમના દ્વારા કે જે આરોપી છે એનું નામ હજી સામે આવ્યું નથી પરંતુ મુન્નો એનું ઉર્ફે નામ સામે આવ્યું છે કે મુન્ના દ્વારા જે દિનેશ મહંતો જે જેને મારી નાખવામાં આવ્યો છે જેની લાશ મળી આવી છે એમનું નામ છે દિનેશ મહંતો હોવાનું સામે આવ્યું છે બંને મિત્રો બિહારના હોવાનું સામે આવ્યું છે એક જ સુરતની કંપનીમાં કામ કરતા હતા અને સાથે સાથે દસ અગિયાર સપ્ટેમ્બરના રોજ કંઈક રાત્રિના સમયે બંને ભાઈબંધો વચ્ચે કંઈક બોલાચાલી થઈ એટલે જે મરીન જનાર છે દિનેશ મહંતો એ જે મુન્નો જે આરોપી છે તેમની બહેન વિશે કે અભદ્ર ટીકા ટિપ્પણી કરી અને ટીકા ટિપ્પણી ન સાંભળતા કહેવાય કે સંભળાયું નહીં

આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસ ની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુપ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો અ વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને પંદર દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા થઈ બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા જયારે અગિયાર ની રાત્રે દસ અગિયાર ની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં ભૂલા ચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો એને હતું ઉકાડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિક ની બેગ લઈ આવ્યો હતો એમાં ફરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच इंस्पेक्टर जे जी पटेल जयन गोस्वामी पी आई किरण मोदी वगैरह की टीमों सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौवीस कलाक कही सकते फाइव बेवन के एक शिफ्ट मनस निकले तो रात्र बारे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતું પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસુરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે આજે ચપુ છે ના ફ્રી પ્લાન નતું એને સડન બનાવ બનેલો હતો બંને સાત ને પંદર દિવસ થી રૂમ માં રહેવા આવ્યા હતા અને રાત્રે બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે શબ્દો બોલતા એને માથામાં પેલા પથ્થર માર્યો પછી પણ પેલા લડાઈ વચ્ચે ઝઘડો ચાલતો હતો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળું જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચપ્પુ પડ્યું હતું એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું પોલીસ કેટલી ટીમો કામે લાગી હતી કેટલા સીસીટીવી ચેક કરવા છે સંખ્યામાં તો હું કહી શકું પણ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ સાત થી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાના પણ એનું ઠેકાણું નથી ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પિપોદરા તરફ જતો રહ્યો હતો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ ઓળખું અહિયાં બંને સાથે કરતા હતા છેલ્લા પંદર દિવસથી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર ને બધું છોડી દીધું હતું ત્યાં મકાન માલિક પણ પોતાનું સાચું નામ ખબર નતી કોઈ ઓળખ પુરાવા નતા હતા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે અગિયાર તારીખ ના મર્ડર પછી બે ત્રણ દિવસ રફરતો રહ્યો બધા અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન મળ્યું કે પણ કામ કરી એ પોલીસ ની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને માર્યો હતો પછી પણ પેલા હાથાફાઈ ચાલુ રહી એટલે ક્યાંક એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું જેના આધારે એને ત્યાં ચપ્પુ પડી તો એનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું